નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Newz Room ને આપની સાથે હું છું પ્રદીપ. ક્રાઇમ સ્ટોરીમાં આજે ફરી એક વખત વાત કરવી છે વલસાડ જિલ્લાના પારડી તાલુકાની. વલસાડના પારડી તાલુકાની બનેલી એક ઘટનાની કે જે ઘટનામાં હજુ પણ આરોપી police પકડથી દૂર છે. વલસાડના પારડી તાલુકાના ઉદયવાડા રેલવે સ્ટેશન નજીક મોતીવાડા ફાટક પાસે રહેતા એક શ્રમિક પરિવારની બીકોમના બીજા વર્ષમાં અભ્યાસ કરતી યુવતી કે જે ગુરુવારે ટ્યુશન ક્લાસ તો ગઈ, પરંતુ ટ્યુશન ક્લાસેથી એ ઘરે પરત નહોતી ફરી. ટ્યુશન ક્લાસે ગયેલી યુવતી ઘરે પરત ન ફરતા પરિવારના સભ્યોએ યુવતીની શોધખોળ પણ હાથ ધરી હતી. જોકે આખી આ શોધખોળ દરમિયાન મોતીવાડા ફાટક પાસે આવેલી આંબાવાડીમાંથી યુવતીની લાશ મળી આવી હતી. આ યુવતીની શંકાસ્પદ હાલતમાં લાશ મળ્યા બાદ પરિવારના સભ્યો દ્વારા તાત્કાલિક નજીકની હોસ્પિટલમાં યુવતીને ખસેડવામાં આવી અને ફરજ પરના ડોક્ટરે તેને મૃત જાહેર કરી. ઘટનાની જાણ પારડી પોલીસની ટીમને કરવામાં આવીને પારડી પોલીસની ટીમ તાત્કાલિક એ લાશનો કબજો મેળવી અને પેનલ પીએમ કરાવવા માટે યુવતીની લાશને સુરત ખસેડવામાં આવી હતી. પેનલ પીએમના પ્રાઇમરી રિપોર્ટમાં યુવતી ઉપર દુષ્કર્મ થયું હોવાનું અને સાથે યુવતીનું ગળું દબાવી તેની હત્યા કરવામાં આવી હોવાનું સામે આવતા પારડી police એ અજાણ્યા ઈસમ વિરુદ્ધ ગુનો નોંધીને તપાસ હાથ ધરી. આ કેસમાં વલસાડ એસપી કરણરાજસિંહ વાઘેલાએ ડીવાયએસપી એ કે વર્મા અને બીએન દવેના નેતૃત્વમાં વલસાડ એલસીબી, એસઓજી સહિત વલસાડ જિલ્લા પોલીસની કુલ 10 જેટલી અલગ અલગ ટીમ બનાવવામાં આવી અને આખી આ ટીમને સાથે રાખીને તપાસનો દોર જે છે તે આગળ વધારવામાં આવ્યો. વલસાડ એસપી કરણરાજસિંહ વાઘેલા સહિત 3 ડીવાયએસપી, 13 જિલ્લાના અલગ અલગ police મથકના અધિકારીઓ, એલસીબી, એસઓજી સહિતના 300થી વધુ police જવાનો આ કેસની ઝીણવટપૂર્ણ તપાસ કરી રહ્યા છે. અત્યાર સુધીમાં આ ઘટનાની અંદર 50થી વધુ શકમંદોની પૂછપરછ કરવામાં આવી છે. ઘટના સ્થળની આજુબાજુના વિસ્તારની અંદર આવેલા તમામ વિસ્તારો તપાસવામાં આવ્યા. તમામ જીઆઈડીસી અને ચાલીઓની અંદર પણ ચેકિંગ હાથ ધરવામાં આવ્યું. વિરારથી સુરત સુધીના ઘટના સ્થળના પહેલા સીસીટીવી ફૂટેજ ચેક કરવામાં આવી રહ્યા છે અને યુવતીની લાશ પાસેથી મળેલી બેગ અને અલગ અલગ કપડાના આધારે આરોપીઓને પકડવા માટે ચક્રો ગતિમાન કર્યા છે.
એક ટીમ દ્વારા ઘટના સ્થળ ઉપર અને તેની આસપાસના વિસ્તાર અને સાથે ચાલીઓમાં રહેતા તમામ એ લોકોની તપાસ હાથ ધરી હતી. આ તપાસમાં ચાલીમાં રહેતા લોકોની ચોક્કસ હાજરી અને ગેરહાજરી અંગે પણ તપાસ હાથ ધરવામાં આવી રહી છે. શકમંદ વ્યક્તિઓની લિસ્ટ જે છે તે બનાવવામાં આવી રહ્યું છે અને આ લિસ્ટમાં એક પછી એક વ્યક્તિઓને શોધી તેમની ગેરહાજરીના ચોક્કસ કારણ જાણવામાં આવી રહ્યા છે. બાતમીદારો પાસેથી શંકાસ્પદ વ્યક્તિઓ અંગે વધુ ડિટેલ મેળવવામાં આવી રહી છે અને શંકાસ્પદ ઈસમોની ચોક્કસ માહિતીના આધારે પૂછપરછ કરી અને તેની તપાસ આગળ વધારવામાં આવી રહી છે. વિરારથી સુરત અને ઉદયવાડા અને મોતીવાડા વિસ્તારમાં આવેલા તમામ સીસીટીવી કેમેરાના એક માસ જૂના ફૂટેજ પણ મેળવી અને ઘટનાની એક એક કડી શોધવાનો પ્રયત્ન ચાલી રહ્યો છે. લાશ પાસેથી મળેલી બેગ સાથે દેખાતા વ્યક્તિઓ હોય તો તેની પણ શોધખોળ હાથ ધરવામાં આવી રહી છે. બેગની એ કઈ દુકાનદાર પાસેથી લેવામાં આવી હતી, કયો એ ગ્રાહક તેની પાસેથી લઈ ગયો હતો, તે અંગેની જાણકારી મેળવવા માટેની પણ પ્રયત્ન હાથ ધરવામાં આવી રહ્યો છે. આ તમામની વચ્ચે પારડી પોલીસે એક ઓડિયો ક્લિપ પણ વાયરલ કરી છે કે જેમાં ઘટના સ્થળની આસપાસ મળેલી વસ્તુઓ અંગે વલસાડ જિલ્લાના તમામ લોકોને અવગત કરવામાં આવી રહ્યા છે અને જાણ કરવામાં આવી રહી છે કે આ શંકાસ્પદ વ્યક્તિને તમે જાણો છો તો તમારા નજીકના પોલીસ સ્ટેશન અથવા પારડી પોલીસ સ્ટેશનના પીઆઈને જાણ કરશો કે ઓડિયો ક્લિપમાં એ શું કઈ ચર્ચા થઈ રહી છે, એ પીઆઈ શું કહી રહ્યા છે અને કઈ કઈ વસ્તુઓ એ શકમંદ તરીકે એ પીઆઈ જણાવી રહ્યા છે એ પણ સાંભળો.
नमस्ते, मैं police inspector GR Gadhvi, Pardi police station, और ये मेरा नंबर है 9924933855। ये मैसेज आपको सब जो कॉन्ट्रैक्टर है उनके ग्रुप में डाल रहा हूँ। आप अपने जितने भी ग्रुप हो, यूपी, बिहार, झारखंड, Gujarat, महाराष्ट्र, जितने भी ग्रुप हो उस ग्रुप में डालना। ये जो कपड़े मिले हैं वो कपड़े यहीं पे मोतीवाड़ा रेलवे ट्रैक के पास में एक मर्डर हुआ है, वहाँ पे जहाँ पे मर्डर हुआ है उस जगह पे ये कपड़े मिले हैं। आपके वहाँ पे कोई कॉन्ट्रैक्ट के नीचे जो कर्मचारी काम करते हो, कोई मजदूर काम करते हैं, या तो कंपनी में कोई ये कपड़े यूज करते हैं, या तो पर्सनल कभी यूज किया हो तो वो मिले, तो उसके लिए मैंने ये ग्रुप में डाला है। आप अपने एक बार बता दो सबको, या तो आपको पता चले तो मुझे तुरंत इन्फॉर्म कीजिए मेरे इस नंबर पे। और जो भी हमें मदद करेगा वो खानगी रहेगा, बिल्कुल किसी को पता भी नहीं चलेगा। और उसमें जो भी हम हमारे तरफ से कुछ भी फूल नहीं तो फूल नहीं पकड़ी वो हम इनाम देंगे। तो सबको विनती है कि वो जितना हो सके उतने ज़्यादा से ज़्यादा फॉरवर्ड करे और ये कपड़े वाले पहचान जाए कि कौन यूज कर रहे थे कपड़े वाले, उतना मदद करना। Thank you.
તો વલસાડ પોલીસે રેપ વિથ મર્ડર કેસમાં તપાસ માટે વલસાડ પોલીસની ટીમો લાગી ચૂકી છે અને સમગ્ર ગુજરાતમાં અલગ અલગ 13 જેટલા જિલ્લા પોલીસની સાથે મદદમાં રાખીને આ કેસની તપાસ ચાલી રહી છે. આ કેસમાં પોલીસે શકમંદ અને યુવકોનું ગુમ એક લિસ્ટ તૈયાર કર્યું છે, જેના આધારે વલસાડ જિલ્લા પોલીસની ટીમો તપાસ કરી રહી છે. હાલ તો પોલીસે મુંબઈના વિરારથી લઈને સુરત સુધીની તપાસનો દોર લંબાવ્યો છે, જેમાં એક નાનામાં નાની કડી જે છે તેની તપાસ ચાલી રહી છે. પોલીસને એ છે કે આ એક નાનામાં નાની કડી મળે કે જે કડીથી આરોપીની પણ ધરપકડ થઈ શકે. એટલા માટે જ પોલીસ મુંબઈના વિરાર અને સુરત સુધીની તમામ સીસીટીવી કેમેરા સહિતની તમામ ઝીણવટભરી તપાસ કરી રહી છે અને એ નાનામાં નાના મૂળ સુધી એ એટલા માટે તપાસમાં જાય છે કે આશા સાથે કાર્યવાહી કરવામાં આવી રહી છે કે નાના મૂળમાં કોઈ મોટી માહિતી મળી આવે. પ્રાથમિક તપાસમાં પોલીસને કોઈ પરિચિત વ્યક્તિનો ઘટનામાં હાથ હોય તેવું લાગતું હતું, પરંતુ આ ઘટના પાછળ હવે પરિવારને કોઈના પર શંકા પણ નથી અને આ કેસની અંદર કોઈ પરિચિતનું ના હોય નામ તેવું પણ લાગી રહ્યું છે, જેને લઈને હવે આ ઘટનામાં અનેક રહસ્યો કેદ થઈ રહ્યા છે. જ્યાં ઘટના બની ત્યાંથી કેટલા અંતરે યુવતી ત્યાં લાવવામાં આવી, યુવતીને ત્યાં કઈ રીતે લાવવામાં આવી અને ઘટના સ્થળે જે કપડાં અને કપડાની બેગ મળી આવી છે તે આરોપીની છે કે કોઈ અન્ય વ્યક્તિ ત્યાં મૂકીને જતું રહ્યું છે, અને જો તે આરોપીની વસ્તુઓ છે તો આ કેસમાં તપાસ માટે ટેકનિકલ સોર્સ અને હ્યુમન ઇન્ટેલિજન્સની મદદથી તપાસ કરવામાં આવી રહી છે અને હજુ પણ આ ઘટનાની અંદર વધુ રહસ્યો જે છે તે ધીમે ધીમે ઉજાગર થઈ રહ્યા છે. ઘટના સ્થળ ઉપરથી મળેલા કપડાં, બેડી અને સાથે સાથે એક કડું, આ તમામ વસ્તુઓના ફોટા તો જાહેર કરવામાં આવ્યા છે, પરંતુ શું ખરેખર એ હત્યારાના આ કપડાં છે, એ હત્યારાની આ તમામ વસ્તુઓ છે? વલસાડ પોલીસે આખે આખા કપડાં, બેડી અને કડા સહિતના તમામ ફોટાઓ સોશિયલ મીડિયામાં વાયરલ કર્યા છે. આ વાયરલ ફોટોને લઈને અમે પણ આપને એક અપીલ કરીએ છીએ કે વિડીયોમાં આ બતાવેલી એક પણ વસ્તુને આધારે જો આપને કોઈ શંકા હોય કે જેમાં બેગ, કપડાં, કડું કે વિડીયોમાં બતાવેલી અન્ય કોઈ વસ્તુઓ ઉપર આપને શંકા જાય કે આ વસ્તુ એ આ વ્યક્તિ પાસે મેં જોઈ હતી, તો તત્કાલ આપના નજીકના પોલીસ સ્ટેશનમાં સંપર્ક કરો અથવા તો આ વિડીયોની અંદર જ બતાવેલી ઓડિયો ક્લિપમાં પારડી પોલીસ સ્ટેશનના પીઆઈનો નંબર પણ આપવામાં આવેલો છે, તો આપ એ નંબર પર પણ સંપર્ક કરી શકો છો અને આપની નાનામાં નાની એક એવી મદદ એ દેશના અન્ય કોઈ પરિવારને મદદ કરશે કે તેમની દીકરી સાથે ફરી એકવાર આ પ્રકારની કોઈ ઘટના નહીં બને.
ક્રાઇમ સ્ટોરીમાં હાલ બસ આટલું જ. મને રજા આપશો. નમસ્કાર, સાવધાન રહો, સલામત રહો.